મુન્દ્રા પોલીસ ટીમ દ્વારા રાજ્ય વ્યાપી માર્ગ સલામતી થીમ પરવાહ પરનું આયોજન. મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે તારીખ ઓગણત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ મુજબ રાજ્યવ્યાપી માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવી રહી છે. હાલમાં રાજ્યમાં ભારત સરકારના Ministry of Road Transport and હાઈવેઝની સૂચના મુજબ એક જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી પરવાહ થીમ ઉપર નેશનલ રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહી છે. એનબીઆરબી વર્ષ બે હજાર એકવીસ ડેટા મુજબ ચારસો પચીસ લોકો દરરોજ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામે છે. આરટીઓ પટેલ સાહેબે આવેલ લોકોના પ્રશ્નો સાંભળવા અને તેમના પ્રશ્નોનું સોલ્યુશન આપ્યું અને તેમને રોડ માટેની સલામતી માટેના માહિતી આપી જણાવ્યું કે રોડ રસ્તાના નિયમોનું પાલન કરવું જરૂરી અને રોડ પર જેમ તેમ પાર્કિંગ ન કરવું. રાજકોટમાં કોઈપણ ડ્રાઈવરને નોકરીમાં રાખતા પહેલાનું તેનું લાયન્સ લાયસન્સ જોવું. મુન્દ્રા પોલીસના પીએસઆઈ ચાવડા સાહેબે થીમ ઉપર જણાવ્યું કે રોડ પર ચાલી રહેલા મોટા વાહનોના ડ્રાઈવરોને પૂરતો આરામ મળી રહે, રોડના સલામતીના નિયમો સમજાવવા સાથે તમે છો તો તમારી ફેમિલી છે તેવું તેમને જણાવો. પોલીસ પીએસઆઈ ડીજે રાઠોડ સાહેબ, જેમાં અકસ્માત થવાનું મુખ્ય કારણો ઓવરસ્પીડ છે. અઢાર વર્ષના નીચેના માતા પિતાએ બાળકોને વાહનો ન ચલાવવા આપવા જોઈએ. હેડ કોન્સ્ટેબલ ભેરાભાઈ દ્રાંગીએ જણાવ્યું કે રોડની બેઝિક ગાઈડલાઇન સિગ્નલ છે અને ફોલો કરવો જરૂરી છે, જે ટ્રાફિકની સમસ્યાઓ હળવી કરવા માટે છે. રોજ આ ટ્રાન્સપોર્ટને લગતા ગજેન્દ્રસિંહ જાડેજા પોલીસ ટીમ સાથે રોડ માટેના થોડા પ્રશ્નો રજૂ કર્યા અને તેમણે જણાવ્યું કે ઓવરલોડ ભરેલા વાહનો ચાલે છે, અકસ્માતો વધુ થાય છે, મૃત્યુનો ભય વધે છે. વિરમભાઈ એવો પ્રશ્ન રાખતા વીમો લઈ રહ્યા છે અને ફર્સ્ટ થર્ડ પાર્ટી પ્રોબ્લેમ જણાવ્યા અને આ ઉજવણીમાં આવેલ લોકો અને પોલીસ સ્ટાફનો સહયોગ આપ્યો હતો.
અ, જે વાહન અકસ્માત અ, વધ્યા છે અને વ્હીકલની સંખ્યા વધી છે, અ, જેના લીધે લાસ્ટ યરમાં ગુજરાતમાં અ, લગભગ સાત હજાર પાંચસોની આજુબાજુ વાહન અકસ્માતમાં લોકોનું ડેથ થયું છે. એટલે એ જે બાબતને સરકારે ગંભીરતાથી લઈ અને લોકોમાં એક અવેરનેસ આવે, અ, લોકો જાગૃત થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય, અ, એ બાબતે સરકારશ્રીએ અ, અ, ધ્યાન ઉપર લઈ અને માસનો અવેરનેસ પ્રોગ્રામ સરકારશ્રીએ ગોઠવ્યો છે. એ અનુસંધાને આપણે અ, મુન્દ્રાના નાગરિકો, ટ્રાન્સપોર્ટર વગેરે માણસોને અહીંયા આપણે અ, અ, એક મિટિંગ રાખી હતી અને એ બાબતે લોકોને અ, જાગૃતિ આપવામાં આવી અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય અ, એ બાબતે લોકોને જાગૃત કરવા માટે અ, સમજાવ્યા અને લોકોએ સારો એવો સહકાર આપ્યો. એ રીતે છે.
જી, ભુજ આરટીઓથી એ આર પટેલ, ઇન્સ્પેક્ટર ઓફ.
સાહેબ, ખાસ કરીને હાલ જે મુન્દ્રાની અંદર એક કેમ્પ રાખવામાં આવ્યો છે, ખાસ કરીને આપે સમજાવ્યું લોકોને કે અકસ્માત કઈ રીતે થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અકસ્માત થવાનું કારણ લોકોમાં જાગૃતતા નથી અને લોકો ક્યાંક નિયમનું પાલન નથી કરતા, તો આ બાબતે આપ શું રજૂઆત આજે કરો?
જી. એટલે ઘણા પ્રશ્નો એવા છે કે ઘણી જગ્યાએ કેવું છે કે લોકોમાં પ્રોપર નોલેજ નથી. ઘણા પ્રશ્નો આજે આપણે ચર્ચા થઈ એ પ્રમાણે કે લોકોને હજુ પણ એવું છે કે ઘણી જગ્યાએ આઠ પાસ હોય તો જ લાઇસન્સ નીકળે. એટલે એ વાતની જ્યારે આ રીતે પ્રજા સાથે ચર્ચા થાય ત્યારે લોકોને અવેરનેસ લાવી શકાય, અને જેટલી અવેરનેસ આવશે એટલું એ લોકો અમુક નિયમો પાળતા થશે, નિયમો જાણતા થશે. ઘણા નિયમો એવા છે કે પ્રજાને ખબર નથી, એટલે લોકો નિયમો જાણતા થાય તો પાળતા થશે, અને નિયમો પાળતા થશે તો ઓટોમેટિક એક્સિડન્ટ કે અકસ્માતમાં ઘટાડો થશે. રોડ રસ્તા બાબતે તો અમે સરકારને અમારી રીતે રજૂઆત જેમ એ લોકો કરતા હોય છે એમ અમે પણ રજૂઆત કરતા હોઈએ છીએ. અને ટ્રાફિક બાબતે તો ટ્રાફિકની અવેરનેસ પ્રજા લાવે તો જ વધારે સરળ થઈ શકે, કારણ કે અમે અમારા લેવલે સોલ્વ કરવા ટ્રાય કરતા હોઈએ છીએ, પણ જેટલો લોકોનો સપોર્ટ મળશે એ લોકો સમજશે કે ભાઈ હા, ટ્રાફિકની વ્યવસ્થામાં થોડો સાથ આપીએ તો એના લીધે કે જેમ કે નો પાર્કિંગમાં ઘટાડો કરવો, રોડ ઉપર વાહનો પાર્ક ના કરવા. ઘણી જગ્યાએ કેવું હોય છે કે વાહનો એક એકાદ વાહનના કારણે છ છ પાંચ પાંચ કલાકના જામ થઈ જતા હોય છે. એટલે એ પાર્કિંગનો, નો પાર્કિંગના પ્રશ્નો સોલ્વ થાય અને થોડા નિયમો પાળતા થાય તો એના લીધે ઘણો સુધારો આવી શકે છે.
ખાસ કરીને સાહેબ
અમે બધા માતા પિતાને એવું કહેવા માગીએ છીએ કે પહેલાં તો પોતાના બાળકોને જ્યાં સુધી લાઇસન્સ ના આવે અને જ્યાં સુધી બાળક સમજણ પૂરતું ના થાય કે ભાઈ વાહન ચલાવવા માટે શું શું જરૂરિયાત હોય ત્યાં સુધી એને વ્હીકલ ના આપવું જોઈએ. અને આપ આપના બાળકને વ્હીકલ આપો, પણ જ્યારે એને લાઇસન્સ પહેલાં પૂરું લાઇસન્સ અપાવો, ટ્રેનિંગ અપાવો, પછી જ એને વાહન આપવું જોઈએ.
સાહેબ ખાસ કરીને હાલ જે મુન્દ્રાની અંદર એક કેમ્પ રાખવામાં આવ્યો છે, ખાસ કરીને આપે સમજાવ્યું લોકોને કે અકસ્માત કઈ રીતે થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અકસ્માત થવાનું કારણ લોકોમાં જાગૃતતા નથી અને લોકો ક્યાંક નિયમનું પાલન નથી કરતા, તો આ બાબતે આપ શું રજૂઆત આજે કરી છે?
જી, એટલે ઘણા પ્રશ્નો એવા છે કે ઘણી જગ્યાએ કેવું છે કે લોકોમાં પ્રોપર નોલેજ નથી. ઘણા પ્રશ્નો આજે આપણે ચર્ચા થઈ એ પ્રમાણે કે લોકોને હજુ પણ એવું છે કે ઘણી જગ્યાએ આઠ પાસ હોય તો જ લાઇસન્સ નીકળે. એટલે એ વાતની જ્યારે આ રીતે પ્રજા સાથે ચર્ચા થાય ત્યારે લોકોને અવેરનેસ લાવી શકાય, અને જેટલી અવેરનેસ આવશે એટલું એ લોકો અમુક નિયમો પાળતા થશે, નિયમો જાણતા થશે. ઘણા નિયમો એવા છે કે પ્રજાને ખબર નથી, એટલે લોકો નિયમો જાણતા થાય તો પાળતા થશે, અને નિયમો પાળતા થશે તો ઓટોમેટિક એક્સિડન્ટ કે અકસ્માતમાં ઘટાડો થશે.
સાહેબ, ખાસ કરીને હાલ જોવા જઈએ તો સૌથી પહેલાં વાત કરી કે એક્સિડન્ટ થવાનું કારણ રફતાર, તમારી સ્પીડ, પરંતુ ક્યાંક સ્પીડમાં કાબુ નથી લેતા અને એનાથી એક્સિડન્ટ થતા હોય છે.
જી
બીજું અહીં મુન્દ્રા એટલે ઔદ્યોગિક સ્થળ છે, ઘણી ગાડીઓ આવર જવર કરતી હોય છે, રોડ રસ્તા ખરાબ છે, તો આ બાબતે આપ શું કહેશો?
જી જી રોડ રસ્તા બાબતે તો અમે સરકારને અમારી રીતે રજૂઆત જેમ એ લોકો કરતા હોય છે એમ અમે પણ રજૂઆત કરતા હોઈએ છીએ. અને ટ્રાફિક બાબતે તો ટ્રાફિકની અવેરનેસ પ્રજા લાવે તો જ વધારે સરળ થઈ શકે, કારણ કે અમે અમારા લેવલે સોલ્વ કરવા ટ્રાય કરતા હોઈએ છીએ, પણ જેટલો લોકોનો સપોર્ટ મળશે એ લોકો સમજશે કે ભાઈ હા, ટ્રાફિકની વ્યવસ્થામાં થોડો સાથ આપીએ તો એના લીધે કે જેમ કે નો પાર્કિંગમાં ઘટાડો કરવો, રોડ ઉપર વાહનો પાર્ક ના કરવા. ઘણી જગ્યાએ કેવું હોય છે કે વાહનો એક એકાદ વાહનના કારણે છ છ પાંચ પાંચ કલાકના જામ થઈ જતા હોય છે. એટલે એ પાર્કિંગનો, નો પાર્કિંગના પ્રશ્નો સોલ્વ થાય અને થોડા નિયમો પાળતા થાય તો એના લીધે ઘણો સુધારો આવી શકે.
ખાસ કરીને સાહેબ જોવા જઈએ તો ઘણી અવેરનેસ માતા પિતામાં હોય છે, નાનો બાળકો એની સ્કૂટી આપી દેતા હોય છે અને ક્યાંક ને ક્યાંક એક્સિડન્ટના બનાવ બનતા હોય છે, તો એક આપ અધિકાર રીતે એમને શું મેસેજ આપશો?
અમે બધા માતા પિતાને એવું કહેવા માગીએ છીએ કે પહેલાં તો પોતાના બાળકોને જ્યાં સુધી લાઇસન્સ ના આવે અને જ્યાં સુધી બાળક સમજણ પૂરતું ના થાય કે ભાઈ વાહન ચલાવવા માટે શું શું જરૂરિયાત હોય, ત્યાં સુધી એને વ્હીકલ ના આપવું જોઈએ. અને આપ આપના બાળકને વ્હીકલ આપો, પણ જ્યારે એને લાઇસન્સ પહેલાં પૂરું લાઇસન્સ અપાવો, ટ્રેનિંગ અપાવો, પછી જ એને વાહન આપવું જોઈએ.
સાહેબ, અહીંયા ખાસ તો એંસી ટકા માણસો મોબાઈલ માટે વાત કરતા જાય, એમને શું સંદેશો આપો ચાલુ ડ્રાઇવિંગમાં?
જી, મોબાઈલ અત્યારે અકસ્માતના મૂળભૂત કારણોમાં જ મોબાઈલનો ઉપયોગ છે ચાલુ વાહન દરમિયાન. તો ચાલુ વાહન દરમિયાન મોબાઈલનો ઉપયોગ ના કરે, કારણ કે એના માટે અમે પણ ચલાન ઇસ્યુ કરીએ છીએ. જાગૃતિના પ્રોગ્રામમાં દરેક વખતે અત્યારે મોબાઈલ એટલું એટ્રેક્શન થતું જાય છે બધાનું મોબાઈલ માટે, એટલે મોબાઈલનો ઉપયોગ ચાલુ ડ્રાઇવિંગે ના કરે એ ખૂબ જ જરૂરી છે. જો એ મોબાઈલનો ઉપયોગ થશે તો એના લીધે એક્સિડન્ટના ચાન્સીસ વધે છે.
જાણે
ઘણી બધી બાબતે પોલીસ અધિકારી અને આરટીઓ અધિકારીએ માહિતી આપી કે કઈ કઈ રીતે પોતાની અને અન્ય રોડ ઉપર કેર કરવી બધાની, એ બાબતે ઘણું બધું માર્ગદર્શન આપ્યું. નવા નવા નિયમોમાં જે ફેરફાર આવ્યા છે, લાયસન્સ કઈ રીતે જલ્દી બની શકે અને વિવિધ અકસ્માત કઈ રીતે નિવારી શકાય એ બાબતે પણ માહિતી આપી. પરંતુ અમારા દ્વારા પણ એવી ઘણી બધી રજૂઆતો થઈ કે માત્ર પબ્લિક જ અવેર થાય એવું જરૂર નથી, રોડ રસ્તાઓનો પણ પ્રશ્ન છે. ઘણા બધા એવા અકસ્માતો છે કે ખાડાની અંદર પડવાથી વાહનો અકસ્માત થાય છે, યા તો ખાડાને ડાયવર્ટ કરવા જતાં કોઈક વાહનમાં યા રોડની બાજુમાં અથડાય છે, તો ભાઈ રોડ રસ્તા તમે વ્યવસ્થિત બનાવો. પછી બીજો એક પ્રશ્ન છે કે પોલીસ સ્ટાફ અને આરટીઓનો સ્ટાફ જે મહેકમ પ્રમાણે બહુ અછત છે. આરટીઓ અધિકારીએ કીધું કે ભાઈ હા, આખા કચ્છની અંદર માત્ર બાવીસ આરટીઓ ઇન્સ્પેક્ટર છે, તો એ સ્ટાફની અંદર પણ વધારો હોવો જોઈએ તો જ ટ્રાફિકની સલામતી રહેશે.
બાવીસ જણા
સરકારે એનું પણ ધ્યાન રાખવું જોઈએ. એના સિવાય ઘણા બધા આપણે ખાસ જોઈએ કે ગુજરાતની અંદર તો એક આંકડો આપ્યો કે આટલા બધા દર વર્ષે પંચોતેર સોથી વધારે અકસ્માત થાય છે દર વર્ષે.
પંચોતેરસોથી વધુ અકસ્માત થાય.
તો હું માનું છું કે મુન્દ્રાની અંદર સૌથી વધારે અકસ્માતો થતા હશે, કારણ કે મુન્દ્રા એક મોટું બંદર આવેલું છે અને ટ્રાન્સપોર્ટેશનનો વ્યવસાય બહુ મોટો છે, અને મુન્દ્રાની અંદર લગભગ બેથી ત્રણ દર મહિને અકસ્માતથી મૃત્યુ પામે છે લોકો, કારણ કે મોટા વાહનો ચાલે છે, ઓવરલોડ વાહનો ચાલે છે. તો ઓવરલોડ વાહનોનો પણ મોટો પ્રશ્ન છે કે અહીંયા બારે આવેલા, અમે આગળ પણ એ બાબતે રજૂઆત કરેલી છે કે જેટલા પણ સીએફએસ છે એ સીએફએસ પોતાના વાહનો દ્વારા મસ્ત મોટા હપ્તા આપી અને ઓવરલોડ વાહનો ચલાવે છે, જેના કારણે સ્થાનિકને રોજગારી તો નથી મળતી પણ મોટા મોટા અકસ્માત થાય છે અને એ અકસ્માતની અંદર ભોગ બનેલો વ્યક્તિ મૃત્યુ પામે છે અને એનો પરિવાર આખે આખો રજડી પડે છે. તો આવા ઘણા બધા પ્રશ્નો છે જેમાં માત્ર પબ્લિકને નહીં, આરટીઓને પણ અવેર થવાની જરૂર છે, તંત્રને પણ અવેર થવાની જરૂર છે અને સરકારને પણ અવેર થવાની જરૂર છે કે જે વ્યવસ્થાઓ ઓછી છે એ વ્યવસ્થાઓ પૂરી પાડે, જેના થકી માર્ગ અકસ્માત ઘટે. એ બધી બાજુ પબ્લિકે અને સરકારે અને અધિકારીઓએ બધાએ ધ્યાન રાખવાની જરૂર છે.